અમરોલી કોસાડ આવાસ H-5 ખાતેથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી રાખેલ વિસ્ફોટક ફટાકડાનો જથ્થો કિંમત રૂપિયા 8,59,595ની મતાની સાથે એક ઇસમ તથા એક મહિલાને ઝડપી પાડતી સુરત શહેર અમરોલી પોલીસ. હાલમાં દિવાળીનો તહેવાર આવતો હોય, જેથી ગેરકાયદેસર વગર પાસ પરમિટ અને કોઈ પણ જાતના સેફ્ટી સાધનો રાખ્યા વગર સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ રાખી લોકોની જિંદગી જોખમમાં મુકાય કે હાનિ થવાનો સંભવ રહે તેવી બેદરકારીથી સ્ફોટક પદાર્થનો સંગ્રહ કરીને રાખતા ઇસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપેલ છે. અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. વનાર સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.જી. કામળિયા તથા ચોકી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.કે. ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને ગેરકાયદેસર વગર પાસ પરમિટે અને કોઈ પણ જાતના સેફટીના સાધનો રાખ્યા વગર સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ રાખી લોકોની જિંદગી જોખમમાં મુકાય કે હાનિ થવાનો સંભવ રહે તેવી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.જી. કામળિયા નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે અમરોલી કોસાડ આવાસ H-5 building number 345 B-4 ખાતે તથા અમરોલી કોસાડ આવાસ H5 building number 351 A 2, 4, 5, 6 ખાતેથી એક મહિલા અને એક પુરુષ ઈસમ મનોજભાઈ ચતુરભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ 34, ધંધો મજૂરી કામ, રહે ઘર નંબર 38, હરસિદ્ધ સોસાયટી, મનીષા ગરનાળા પાસે, અમરોલી, સુરત, મૂળ વતન વાઘેલ ગામ, હારીજ, પાટણ. સંગીતાબેન તે અનિલભાઈ અશોકભાઈ વાઘરી, ઉંમર વર્ષ 32, ધંધો મજૂરી કામ, રહે બિલ્ડિંગ નંબર 357, બિલ્ડિંગ B-12, કોસાડ આવાસ, અમરોલી, સુરત, મૂળ રહે વતન આરીઠા ગામ, હારીજ, મહેસાણાને કુલ્લે 8,59,595ની મત્તાની સાથે ગેરકાયદેસર ફટાકડાના જથ્થાનો સંગ્રહ કરતા પકડી પાડેલ છે.